ગુજરાતના ઉત્તમ શિક્ષકોની ટીમ આપને દ્વાર. તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન એપ્લિકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું DA Pampaniya અને આપ નિહાળી રહ્યા છો મારી ચેનલ ઉપર વિષય ભૂગોળ ધોરણ 11 અને પ્રકરણ નંબર જે આપણું અપૂર્ણ છે છઠ્ઠું પ્રકરણ છે ખડકો, ખનીજો અને જમીન, એ અંગેની આપણે ચર્ચા કરી રહ્યા છે. તો એમાં આપણે બે મુદ્દાઓ આપણે પૂર્ણ કર્યા. ખડકો કોને કહેવાય, ખનીજો કોને કહેવાય, એના વિવિધ પ્રકારો અંગેની ચર્ચાઓ કરી. હવે આપણે જે ત્રીજો અને લાસ્ટ મુદ્દો જે આપણે શીખવાનો છે અને એનું નામ છે જમીન. મિત્રો, તમે જે જગ્યાએ વસવાટ કરો છો ત્યાં જુદા જુદા પ્રકારની જમીન હશે. જમીનના મુખ્યત્વે આપણે 9 પ્રકાર જોઈ શકાય, પરંતુ એને જમીન કોને કહીશું એ નવે નવ પ્રકારની અહીંયા આપણે સિલેબસની અંદર ઉપયોગ નથી કરવામાં આવ્યો. પરંતુ જે કાળી જમીન હોય, રાતી જમીન હોય, ગોરાળી જમીન હોય, કાંકરિયાળ જમીન હોય, લાવાયુક્ત જમીન હોય, ફળદ્રુપ જમીન હોય, રેતાળ જમીન હોય, આવા અલગ અલગ એવા 9 પ્રકાર જમીનના છે. હવે તમે જે વિસ્તારની અંદર વસવાટ કરો છો એમાં કયા પ્રકારની જમીન છે એનો પણ તમને એક આઈડિયા આવ્યો હશે કે એક ગોરાળી જમીન છે, લાલાશ પડતી જમીન છે, રેતાળ જમીન છે. રેતાળ જમીન ક્યાં હોય છે? સ્વાભાવિક છે કે રણ વિસ્તારની અંદર જો કોઈ વ્યક્તિ વસવાટ કરતા હોય તો રણ વિસ્તારની અંદર રેતાળ જમીન હોય. ફળદ્રુપ મેદાનો, નદીને કિનારા આસપાસના વિસ્તારની અંદર જો કોઈ વ્યક્તિ રહેતા હોય તો ત્યાં ફળદ્રુપ મેદાનોના કારણે એ ફળદ્રુપ જમીન રહેલી હોય છે. બીજું કે જે લાવાયુક્ત એટલે કે જ્વાળામુખી પ્રસ્ફોટનને કારણે જે લાવાના થર પથરાયેલા, દાખલા કે મહારાષ્ટ્રની અંદર આવેલો માથેરાન નામનો વિસ્તાર છે એક મારેથાન, તો ત્યાં લાવાયુક્ત જમીનના થર જામેલા છે. એવી જગ્યાએ કોઈ વ્યક્તિ રહેતા હોય તો એ જમીનનો એવો પ્રકાર છે. હવે તમને પ્રશ્ન એ આવતો હોય કે જમીન આની રચના કઈ રીતે થાય, જમીન કઈ રીતે બનતી હશે અથવા કોને આપણે જમીન તરીકે ઓળખીએ છીએ, તો એ અંગે આવો ચર્ચા કરીએ આપણે. જમીનને અંગ્રેજીમાં સોઇલ તરીકે ઓળખવામાં આવે છે, SOIL. Soil શબ્દ એટલે અંગ્રેજીની અંદર એને જમીન તરીકે ઓળખીએ છીએ. હવે જમીન એટલે શું કે આપણે જેમ જોઈએ છીએ કે ખડકોના જૈવિક દ્રવ્યો, જે ખડકો છે, જે આપણે ખડકો ખનિજો અને જમીન વિશે વાત કરીએ, ખડકો અને ખનિજ, એના જે જૈવિક દ્રવ્યો છે, આ જૈવિક દ્રવ્યો એ હવા અને પાણીની અંદર ભળતા જમીન બને છે. ટૂંકમાં કહેવું હોય તો કે ખડકોના જૈવિક દ્રવ્યો હવા અને પાણીની અંદર ભળતા જે પદાર્થોનું નિર્માણ થાય છે તેને આપણે જમીન તરીકે ઓળખવામાં આવે છે. અને કાર્બનિક અને અકાર્બનિક દ્રવ્યોને બનેલો હોય છે. કાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ અને અકાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ એની અંદર 95% અને કાર્બનિક દ્રવ્યો એ 5% હોય છે. કોઈ પણ ખેતીલાયક જમીનની અંદર એને જે લેબોરેટરી સોઇલ હેલ્થ કાર્ડ આપણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જમીન માપણી અંગેને અને જમીનના જે કોઈ પણ નવા નવસાધ્યકરણ, જેવી રીતે આપણા શરીરની અંદર પ્રોફાઇલ આપણે આપણી બહાર કાઢી શકીએ લેબોરેટરીની અંદર આપણે કે તમારે હિમોગ્લોબિન કેટલા ટકા છે, શુગર કેટલા ટકા છે, WBC કેટલા છે, શ્વેતકણો રક્તકણો કેટલા છે, એ આખો જેમ રિપોર્ટ નીકળે છે શરીરની અંદરથી, એમ જમીનનું પણ સોઇલ હેલ્થ કાર્ડ એવો શબ્દ વાપરવામાં આવે છે. જમીનનું પરીક્ષણ કરવા માટે જમીનની પરીક્ષણ લેબોરેટરી થાય છે અને એ જમીનની અંદર કેવા તત્વો છે, કઈ જમીનને કયા પ્રકારના ખાતરની જરૂર છે, રાસાયણિક ખાતરની જરૂરિયાત છે, કુદરતી ખાતરની જરૂરિયાત છે અથવા કોઈની જરૂરિયાત નથી, કયા પોષક તત્વોની અંદર ઘટે છે વગેરે, આ એને માપવા માટે એક સોઇલ હેલ્થ કાર્ડ નામની એક સ્કીમ શરૂ કરી છે. અને કોઈ પણ ખેડૂત છે એ પોતાના જમીનનું પરીક્ષણ કરાવી શકે અને એની અંદર એ પછી આખો એનો રિપોર્ટ આવે, એની ફળદ્રુપતા કેવી છે, એમાં કાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ કેવું છે, અકાર્બનિક દ્રવ્યોનું પ્રમાણ કેવું છે, કયા પાક માટે જમીન છે અનુકૂળ છે અથવા કયો પાક હવે આની અંદર લેવા માટે ના પાડવામાં આવે, અથવા વધારે જો રાસાયણિક ખાતર આપણે DAP છે, NPK છે વગેરે અલગ અલગ પ્રકારના જે રાસાયણિક ખાતરો છે, યુરિયા છે, એનો આપણે ઉપયોગ કરતા હોય તો એ ના પાડવા માટે પણ એ કાર્ડને આધારે આપણને ખ્યાલ આવે કે હવે આની અંદર એના ડોઝ ઓવર થઈ ગયા છે, એની અંદર તમે છાણિયા ખાતરનો ઉપયોગ કરો અથવા એવું કોઈ કુદરતી ખાતરનો ઉપયોગ કરો અથવા જે અલગ અલગ પ્રકારની જે આપણે દવા છંટકાવ કરીએ છીએ વનસ્પતિની અંદર અથવા તો એ પાકની અંદર, તો એ માટે પણ એને એક ફીડબેક આપે છે. તો એને સોઇલ હેલ્થ કાર્ડ તરીકે ઓળખવામાં આવે છે. તો આખરે બને છે કઈ રીતે આ જમીન? તો જૈવિક દ્રવ્યો અને હવા પાણી ભળતા એ જમીનનું નિર્માણ થાય છે. હવે જમીન કઈ રીતે નિર્માણ થાય છે એને એક સરસ મજાનો એક ચાર્ટ તમારા પુસ્તકની અંદર આપેલો છે. આપણે અહીં સમજાવીએ જમીન નિર્માણની ક્રિયા, કઈ રીતે જમીન નિર્માણ થાય છે. આ છે આબોહવા. આબોહવાની અસર મુખ્ય છે. જમીનની અંદર જો કોઈ અસર થતી હોય તો આબોહવાની અસરને કારણે જમીનના આખી આ રીતે વિવિધ પ્રકારે જમીન બનતી હોય. આબોહવાની અસરને કારણે ખડકોનું ખવાણ થતા બનતા જે ખડક પદાર્થો નિર્મિત ખડકો, આબોહવાની અસર ખડકનું ખવાણ, ખવાણ એટલે આપણે જ્યાં એનું ઘસારણ છે, વિદારણ છે, ખવાણ છે એવા શબ્દથી એને ઓળખે. ખડકોનું ખવાણ થતાં જે બને છે પદાર્થો એ ખનિજ દ્રવ્યો આવે છે અહીંયા, એ ખનિજ દ્રવ્યો ભેગા થાય. ત્યારબાદ બીજી અસર આબોહવાની અસરને કારણે વિવિધ પ્રકારની વનસ્પતિના અવશેષો જે સડી જાય છે, એટલે કે અવશેષો છે એ કોઈ પણ એ કટાઈ જાય, સડી જાય વધારે પાણીને કારણે કે અલગ પ્રક્રિયાને કારણે, તો વિવિધ પ્રકારની વનસ્પતિના અવશેષો સડતા જે કોઈ પણ જૈવિક ખડકોનું દ્રવ્યનું દ્રવણ થાય છે, આ બંનેનું સંયોજન થાય.
સંયોજન એટલે ખબર બંનેનું મિશ્રણ થાય છે અને એ મિશ્રણ થતાં આખરે જમીનની પ્રક્રિયા બહાર પડે છે. મિત્રો, આ પ્રક્રિયા પ્રોસેસ ખૂબ લાંબી છે. એક ખેતીલાયક જમીન બનવા માટે 1000 વર્ષનો સમય લાગે છે. જ્યારે ખેતીલાયક જમીન બને છે ત્યારે 1000 વર્ષનો સમય એની અંદર લાગતો હોય છે. તો આ આખી એક જૈવિક પ્રક્રિયા, રાસાયણિક પ્રક્રિયા થાય છે. મુખ્ય બાબત છે આબોહવાની અસર, અને એ આબોહવાની અસરને કારણે ખડકોનું ખવાણ થતાં બનતા ખનિજ પદાર્થો અને આબોહવાની અસરને વિવિધ પ્રકારની વનસ્પતિના અવશેષો સડી જાય છે અને એ સડતા જે કોઈ પણ જૈવિક દ્રવ્યો થાય છે, ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યોનું સંયોજન એટલે આપણે જમીન તરીકે એને ઓળખવામાં આવે છે. હવે એ જમીનના પછી એના જે પ્રકારો છે, 8-9 જે પ્રકારો આપણે જે વાત કરી એમાં કયા ખનિજો એની સાથે સંયોજન થાય છે. લાલાશ પડતી જમીન હોય, કેટલીક રેતીના ખડકો વધારે હોય, કેટલાક માટીના ખડકો વધારે હોય, કેટલાક લાવાયુક્ત ખડકો વધારે હોય, તો એને આધારે એનું સંયોજન થાય અને એ સંયોજનને આધારે આખી એક જમીન છે એ બનતી હોય છે. તો આ થઈ મિત્રો જમીનના નિર્માણની પ્રક્રિયા. ખ્યાલ આવી ગયો? મુખ્ય પરિબળ આપણું આબોહવા છે. આબોહવાની બે અસર થાય, એક ખડકોનું ખવાણ અને બીજું વિવિધ પ્રકારની વનસ્પતિનું સડી જવું. વનસ્પતિ સડવાને કારણે પણ જે જમીનનું નિર્માણ થાય છે અને ખડકોનું ખવાણ થતાં પણ ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો, ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યોનું સંયોજન ઇક્વલ ટુ બરાબર જમીન. આ વાત થઈ આપણે જમીન નિર્માણની પ્રક્રિયા. તો કોઈ પણ જમીનનું નિર્માણ થતાં આવી પ્રોસેસ થાય છે. હવે આપણે વર્ષોથી આપણી બાપદાદાઓ, આપણી પેઢીઓ છે જે વર્ષોથી ખેતી કરતા હોય કે એની સાથે સંકળાયેલા હોય, તો એ જમીન જે છે એ વારંવાર એકને એક પાક લેવાથી પણ જમીનની અંદર એની ફળદ્રુપતા છે એ ગુમાવે છે, બરોબર? તો જમીનની ઘણી બધી લાક્ષણિકતા છે, ઘણી બધી ખાસિયતો છે. એ અંગે આપણે વાત કરીએ તો પહેલાં જમીન કોને કહેવાય એ વ્યાખ્યા નોટ કરી લ્યો. જમીન એટલે શું? જમીનની વ્યાખ્યા લખો. આબોહવાની અસરના પરિણામે તળખડકોના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો અને વનસ્પતિ પ્રાણીજ અવશેષો સડવાથી બનતા જૈવિક દ્રવ્યોથી તૈયાર થયેલો સંગઠિત પદાર્થોને પાતળા સ્તરને જમીન તરીકે ઓળખવામાં આવે છે. જમીનનું સ્તર છે આખું પાતળું, એની સ્તર રચના જોશું આપણે, કણ રચના જોશું, જમીનની ગોઠવણી કઈ રીતે થઈ છે. નેક્સ્ટ મુદ્દાની અંદર આપણે એની ચર્ચા કરીશું. વ્યાખ્યા ફરી નોટ કરજો. આબોહવાની અસરના પરિણામે આ વાત, આ વ્યાખ્યા આખી સમજાવી છે, એનું અર્થઘટન અહીંયા છે. આ જે વ્યાખ્યા છે એનું અર્થઘટન અહીંયા છે. આબોહવાની અસરના પરિણામે તળખડકોના ખવાણથી, આ તળખડકો છે એના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો, તળખડકોના ખવાણથી બનતા ખનિજ દ્રવ્યો અને વનસ્પતિ પ્રાણીજ અવશેષો સડવાથી, આ વાત થઈ વનસ્પતિ, વિવિધ પ્રકારની વનસ્પતિ અને પ્રાણીના અવશેષો સડવાથી બનતા જૈવિક દ્રવ્યો બનતા જૈવિક દ્રવ્યો તૈયાર થયેલા સંગઠિત પદાર્થોના, જૈવિક દ્રવ્યો અને ખનિજ દ્રવ્યોનો તૈયાર થયેલો સંગઠિત પદાર્થો એટલે કે સંયોજનથી જે પદાર્થોને પાતળા સ્તરને આપણે, પાતળું જે સ્તર છે, જમીનનું સ્તર છે, એ પાતળા સ્તરને આપણે જમીન તરીકે ઓળખવામાં આવે છે. તો આ વાત થઈ વિદ્યાર્થીઓ જમીનની આખી નિર્માણની પ્રક્રિયા, કઈ રીતે જમીન નિર્માણ થાય છે અને એની વ્યાખ્યા. હવે તમને ખ્યાલ આવ્યો કે કોઈ પણ જમીન બનવા પાછળ મુખ્ય જો કોઈ પરિબળ કામ કરતું હોય તો એ આપણી આબોહવા છે. અને આબોહવાને કારણે જ બે પ્રકારના સ્તરો રચાય છે, એક ખનિજ દ્રવ્યો અને જૈવિક દ્રવ્યો. આ બંનેનું સંયોજન થાય છે અને બરાબર જમીન છે નિર્માણ થાય છે. ખ્યાલ આવી ગયો? તો આ વાત અને આ વ્યાખ્યા. હવે તમને ક્યારેય પ્રશ્ન પૂછાય કે જમીન એટલે શું, તો જમીનની નિર્માણ કઈ રીતે થતું હશે? આપણે જે વિસ્તારની અંદર રહીએ છીએ ત્યાં અલગ અલગ પ્રકારની જમીન આવેલી હોય, એનું નિર્માણ કઈ રીતે થયું હશે? તો આ રીતે આખું જમીનનું એનું નિર્માણ થાય છે. આટલી વાત રાખીએ વિદ્યાર્થીઓ. ફરી પાછા જ્યારે આપણે નવા મુદ્દા સાથે મળશું ત્યારે નવી ચર્ચાઓ એટલે કે જમીનની કળની ગોઠવણી કઈ રીતે થઈ અને જમીનના પ્રકાર એ અંગે આપણે ચર્ચા કરીશું. તો આ પ્રકરણને એટલે કે આ ટોપિકને આપણે અહીંયા હું વિરામ આપું છું. સૌનો ફરી એકવાર આભાર, ધન્યવાદ.